એટલે આ તારે 9 વાગી જાય, હવે પેલા ફોન કરવો પડશે. ધમામ ફોન તો કરવા દઉં કે. હલો ધમા, છો રે? 9 વાગે હેડક. હા, ફટાફટ આય. આપણા માણસને મોકલ્યો ને. એ હારું હેડ, જલ્દી આવજો. આપણે હેડવું હવે. એ હા, મારું બેટું ગોળો શીખર કઈ ના આવી ગયો હોય એ ખબર ના પડી. હેડા હું જ તાન હું મરતો એ હેરોન હેરોન કરીને છે.
આવ્યો લે.
તો હેડ કે તાણ. હવે પેલા ફોન કરું સેતુભાન.
કરો ફોન.
હલો સેતુભા, હા હવે આપણે હેડવું, તૈયાર રહો તમે. હા તો તમે આગળ ચોકડી ઉભા રહો, અમે અહીંથી લેતા જાઓ તમને. હો હો બસ હવે થોડી વાર નીકળો જ છો તમે, એકડાને ઉભા રહો હાલ. આમ કોઈને ખબર ના પડી જો પા. હોવ એ હા, હેડો હવે આપણે હેડજો હજી.
હેડો.
હેડો. હું ચપ્પલ પાણી પીવું?
ના, પાણી નહીં પીવું, પી ના ઘેરથી.
એટલે મારું બધું ચપ્પલ એ કોઈ રખડા છે.
આ ઊભી કર દઉં છું લડી.
હા ઊભી કરી દો. ભાઈ ભાઈ તો ગોડો હાજર અમે કરી દે ભાઈ.
હેડો.
હેડો.
અલ્યા અરે હેડે એ ટાઈમ થઈ ગયો ને. હા, 9 વાગી જાય એવો મને ફોન કરવા દે. હા જીગા, હા તો આપણે ચોકડી આવીને ઊભો રે અને હા પેલાને કહી દેજે તું. ઉવ્વ. અને મારું નામ ના આપવું જુઓ પા. ઉવ્વ પા, હું વાહનો મળે છું, મારું નામ આપવું જ ના જુઓ. તમે એવું હશે તો હું છેલ્લે આવ્યો, બાકી તારજોજી મારું નામ જ લેજે, નકર આ તો બધા મને મારશી ભેગા થઈને. હા સારું તાન. હા હા, તો તાર જરૂર પડે તો પછી હું આવું હાલ ના. હા તો મને ફોન કરજે. હા.
કીધું હા, પેલા આવે છે ને હજુ?
હા, એટલે એના કોઈ ઠેકોણા જ નહીં. શું કરવાનું કે છે?
એટલે આ કોક આવશે તો.
હા, આવી આ.
50% ભાગ આ ચો મળ્યો તને લે?
હા તો મને હવે જાવ હટી.
અરે 9 વાગ્યાનું કીધું, આ તો કેટલા વાગે? 10:30 થવા આયા.
અલે યાર અમાર કેટલો સેટો આબુ પડ્યું. આ રિક્ષા વાળા હાલ દીધી હતી.
એટલે આડો વળો પોલીસ ને કોકને બાટલીઓ આલ દીધી તો એ
એટલે હું આને રિક્ષા હાલીને કહીએ નતું કીધું તને.
અલે બે લે, બે તારે જલ્દી.
પેલી ફરીને આવો ફટોફટ.
હેડો બે. તમે પી તો હું આ સાઈડ અને બધો માલ ને હું કીધું ના, એક ચેક ચેક કરો તમા ભાઈ.
હવે જો કમ્પ્લીટ લાવે. અલે વિશ્વાસ નહીં લે.
બધો કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓ ભાઈ, આટલો તો 1 કરોડ નો માલ છે.
બે બેહવાન કરજો ફટો.
જોવા જોવા તો જો, પણ જોયું?
અલે બેહવાન કરો કે આગળ કરજો લે.
કમ્પ્લીટ.
હા, તો જવા દો, ફટાફટ જવા દેજો.
કરજો ફટોફટ ભાઈ.
લો નરા, આપણે પેલી રિક્ષા હતી ને નીકળી હવે, અને હું ચેડી ચેડી હવે ઈકણ આવું એટલે હવે તું રે ને આપણે સીધો ઈ આવી જાજે રસ્તા ઉપર. હા, આગળ જ બોલે, હું રિક્ષાના ચેડી ચેડી આવું. હા, ખબર પડી જા.
હા, ચમ આટલું મોડું કર્યું હતું તે?
આ પેલા હેડતા જ નતા.
એટલે પાછી તો જવા દો લે.
લે ચોથી બોલાયો લે વના તો.
એટલે ઓંડો નકો બોલા છો, જવા દે ફટાફટ, નકો કોઈ પડી
એટલે કોઈ તૈયાર નતું થતું, પછી વના બોલાયો એટલે કંટાળે. કોઈ ફોન જ નતું ઉપાડતું.
એ રિક્ષા મૂકીને નાઈ જાય તો.
એટલે નાઈ જા.
તને આઈટા મને આવડે.
હા, તો કોઈ ના કેરબા હું તો ભય નહીં દીયો.
એ એની એની મસ્તી નહીં તો તાણ આ આમાં સેવા કરવા જવાનું એટલે હાલ ફોન આવ્યો તો તરત સેવા કરવાનો.
એ કેરબોન તો વાત, આ તો યાર પોણી હે ગંગા જળ. હા,
ના કહો, અહીંથી અડધું ભાડું લઈને જતો રહ્યો તો પાછો.
એટલે ભાડાને કોણ ના ગયા તને ધમકી ઈજી આલી લે.
ના ના, તને ભાડાના ડબલ આલશો યાર, તું ખાલી અમને ઠેકાણો પકડ દે હો.
હા,
આ મારે અંધારાનું કઈ દેખાતું એ નહીં.
તો હું તને હું આ ઓછો ફોન ઓછો જોતા હોય તો તને એટલે આ તો યાર કેટલો હસતો જવા દે યાર.
એટલે એક કોમ કરજે, તું ઉતરજે, મને હાલજે રિક્ષા.
ભાઈ પોકારી
ના ના, તો આપડા ના ના, આપડા આરો સારો એટલે હોય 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 જો હોય તો ઉભો રાખી
ના ના, લે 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 લે
એટલે આ તારી હું
લે, જવા દે હેડ.
તો લે, ચલાવી લે, ખબર પડે
તો ખાલે ખાલે
ના
લે.
કીધું તું, આ તો મારે હાથ ચૂકલો હાલો મને ઓય ચો આવડે.
તો તાન
આવડતું નહીં કા બોલો તા.
ના આવડે બેહી રે તાણે સુખ શાંતિ.
નહીં આવડ. લપકો કરે લે, સમજાય કે ના હમણાં?
એમ તો મને આવડે, પણ આપણે ચલાય ના.
એટલે આ તો તમારા જેવડા અમે હતા ને એટલા નદીમાં રિક્ષા ઘાલતા ને તો વાત છોડ દે.
હા હા,
ના ના, લે ચલાવી લે.
એટલે ત્રણ ટાયર લઈને જતા ને હોય તો બે ટાયર લઈને આવતા,
એવી મારી બેટી ચેવી રિક્ષા લે.
એટલે એક ટાયર ફૂટી જતું.
એવું હોય તો બરોબર.
તો ભાઈ ના ના, બાઇકમાં તો અમુક ટાઈમે અમે એન્જિન ગભા કઈ ના આવતા
એ
લે, પેલા રસ્તાથી
ના હોય
તો
વાળવાની લે.
ઓ પેલા રસ્તે વાળ દેજો આગળ.
એટલે એમાં કેવું થતું ખબર?
હા,
બોલ્ટ બોલ્ટ બધા નીકળી જતા અમુક ટાઈમે.
એ શહેરમાં તમે ધોતું બોતું લાવ્યા તો ઢોકી દીધો તો ચાલો યાર.
એટલે પણ હું ડાયરેક્ટ રસ્તામાંથી આવ્યો.
એવું હો?
હા, આપણા અડ્ડાથી આવ્યો.
વાળ દે વાળ દે વાળ દે વાળ દે. બરે અમે બાઈક આવે દેખાય.
વાહ વાહ.
એટલે હાચું ચાલે છે યાર.
ચેડી ગાડી આવે, ઉભો રે, ઉભો રે.
ખાવા ખાય ના તમે?
અલે અડ્ડો શું બોલે તમે?
અડ્ડો ના યાર.
અડ્ડો ના લે, વાડો વાડો.
અલે હું અડ્ડો આપણે એટલે ફૂલ લઈને જોવા લે તમે યાર રિક્ષામાં કહેજો મને પેલા તો.
પોણી એટલે
પોણી હે, પોણી હે.
હા, મને
પોણી પોણી.
પોણી હે, પોણી.
ચેક કરવા દેજો પેલા તો ભરાઈ ગયું.
એટલે ચેકિંગ પત્તર રગડી. હેડો કર, હેડો કર તું
પોણી હે યાર.
ઉવ્વ, મારે તો ભાડું ડબલ થાય હવે.
ચૂપચાપ. એટલે તારા ભાડાથી મતલબ ગરમી છે નહીં કરી એટલે તું
તો તાણા ખબર જ નહીં પડતી કોઈ.
ચેક કરવું.
ભાડું ડબલ લઈએ ચમનભાઈ.
અલા ડબલ ના ટીકા છો તું ખાલી અમન અડ્ડે પોકાડ.
બસ તાણા.
આ તો પેલા પોકાડ
અને અમે જો પોલીસ આવશે ને તો હું તો રિક્ષા મૂકીને નાઈ જાય પાછો.
તો પોલીસ આપો તો કોઈ દારૂ લઈને છો.
આ રિક્ષા મુક્ષામાં આપણા ડોહાનું જાય.
ઉવ્વ,
હા
એ વાત સાચી હો.
તમે બધા પકડાઈ જાઓ, હું તો નાઈ જાય.
તો ભાઈ વા કા મૂકતો
અલા ભાઈ, આપણે પોણી લઈને જો, દારૂ લઈને નહીં જતા
ઉવ્વ,
રિક્ષા અમે વેચીને પૈસા ગણી લેવા.
તો તાર.
હા તે ભાઈ હું તમારા જોડે પૈસા નહીં લાવું તો.
એટલે જા દે કલે. એ આ કોણ આવે લે? એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ સેધુબા ના હો તો યાર એ લાદે લે એ મૂર્ખા રવા દે.
ચમ એ જા દેજે ફટાફટ.
એ વચ્ચો માં
એટલે બંધ થઈ ગઈ લે, બંધ થઈ ગઈ.
એ તમે તો
ચાલો લે ઢીલ રિક્ષા ઢીલ. કોણ ચલે આરી?
કોણ શું લે? ઓય
ઓય એ આવી ગયા.
ઓય
એ મારી લેતા તો
અલે એ
મારું બેટું વાળું વાળા હું આઈને પડ્યું હારી. એ રિક્ષા બેઠો.
એ ખેંચ મને ખેંચ કે લે એ
લે રિક્ષા બંધ થઈ ગઈ લે. એ રહ્યો.
હાય હાય, આ તો ગોડો લે.
અલે આ તો ગોડો હોય લે.
બારે બારે એ ધમાભાઈ આરે તું ગોડો.
લે ઓના નાટકો વધી જાય લે તમને.
એ એ આ તો ગતિઓ કરે લે.
લે
એ હવે ઓને જોડે તો બોલે હેડો આપણે એ નીકળીએ.
આ તો યાર ત્રણ દાડો નો હેરાન કરે યાર, ત્રણ દાડો નો હેરાન કરે યાર આ તો.
ઓને જોડે હેડો લે.
એ ઘોડા, એ ઘોડા, આ તો બે હ યાર.
લે લે આ તો
એ ઉઠાડો લેવાનો હોય છે.
એ તારે નહીં ચલાવવાની લે, ઉતરે.
એ બકા, આ બાપા રે,
ઉતરજે લે, ઉતરજે.
એ ચમનભાઈ બેહો લે, હેડો
તારે બેહવા દે તો મને પાડી જો યાર. આ તો જો જો મને પાડી જો.
લે બેહો.
ઉતર. એ તું રિક્ષા ચાલુ કે મોના ભાડું તું રિક્ષા જલ્દી રિક્ષા ચાલુ.
તમે આવજો, તમે ઓનો ઉતારજો લે.
એ
એ લે, એ ચાવી ચાવી લઈ લીધી મારા બેટા યાર.
લે એ ચાવી લે.
તો આપડે હતા જ ના ભાઈ.
લે ઉતરવું પડશે લાગે.
ઓ બા,
ઓ તો આવતો જ ના,
એ ચાવી લે, ચાવી લે,
એ મત પડો ના, આમાં
પડશે હોય તો પા.
ચાવી લે, ચાવી લે, ચાવી લે, ચાવી.
મારશે, આ મારશે.
હા આ તો તૂટી ગયું લે.
એ ચલો તમે જાઓ.
શું જ્યાં? હા હું તો વેટાડ દઉં.
હા વેટાડ્યો, આ કેવો વેટાડો?
વારે વારે લે આ તો તૂટી ગયું લે.
માફી માંગો યાર.
માં હોના ઈટો તોડે નથી.
સીટો સીટો.
એ માર માર એનો માર.
અલે તારી ઈટો જી તેલ લેવા.
આ તોડી નહીં તાર તાર ઈટો તોડી નહીં. માર માર માર
આડ્યો કોણ હતો?
માર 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 માર.
આ હોના ઈટો તોડી નો છી. હોના ઈટો તોડી નો છી, માર.
એટલે તું કોની સાઈડ લે ચમલે?
આ તો યાર મારે, મને તો બહુ માર્યો મને તો.
આવ આવ, ગરદીઓ કરે લે.
ગજ્જો કરે મારો બેટો, ગજ્જો કરે આ તો. એ એ એ એ હું અલે આ તો મારી નો લ્યા.
ચાવી ચાવી ચાવી.
પકડો પકડો હવે.
ચાવી લે, ચાવી લે.
આ મારો બનાસકોઠો આ.